ભાભર તાલુકામાં અગાઉ કરા સાથે પડેલા વરસાદના પગલે ખેડૂતોના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું, જેના પગલે ચેમ્બુવા નવા ગામના ખેડૂતોનું ગ્રામ સેવક ખોટું પંચનામું કરી અને ખોટા સર્વે કર્યા હોવાના ખેડૂતો દ્વારા આક્ષેપ સાથે અગાઉ તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતને રજૂઆતો કરી હતી, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું હતું અને ખેડૂતોને કમોસમી વરસાદને કારણે એરંડામાં થયેલા નુકસાનમાં ખેડૂતો રહી ગયા હતા. ત્યારે સમગ્ર મામલે આજરોજ ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને કલેક્ટરને રજૂઆત કરી હતી.
સમસ્યા આ રહી છે કે અમે આ પંચકેસ કલેક્ટરને મળવા આવ્યા છીએ કે અમારા સહાય જોતી જે જરૂર હતી એમને નથી મળી, બીજા બાકીના મોટા માણસો હતા એમને મળી છે, એના લીધે અમે પાલનપુર આવ્યા છીએ.
શાની સહાય?
આ કરા પડ્યા હતા, નુકસાન થયું હતું ખેતીમાં, એની રજૂઆત સોઈગામ કરેલી, ભાભર કરેલી, આવેદનપત્ર ભાભર આપ્યો, સોઈગામ આપેલો છે.
ત્યાં રજૂઆતો કરેલી છે? શું કહ્યું ત્યાંથી?
હે, ત્યાંથી આવેદનપત્ર આપ્યું છે અને પાલનપુર જાઓ તમે કે.
ત્યાંથી શું કહ્યું?
જો અમારે કરા પડ્યા હતા એમાં નુકસાન ખૂબ થયું હતું એરંડામાં, જીરામાં, પણ અમને લીધા નથી. 89 નામ આવ્યા છે, રજૂઆત કરવા આવ્યા છીએ અમે પાલનપુર કચેરીમાં. અને બાકીના ખેડૂતો રહી જાય ને એ નામમાં લઈ લે અને જે પંચકેસ બનેલ છે એ બધો જૂઠો બનેલો છે એ હું ગામના સહીઓવાળા કહે છે.
તમારે કોઈ ધારાસભ્ય, સંસદ સભ્યને રજૂઆત કરી છે?
રજૂઆત ભાભર કરેલી, સોયગામ બ્રાન્ચમાં કરેલી.
ના ના, કોઈ નેતાને કરી છે?
ના, એવી નથી કરી હો.
તો તમારા જે નેતા હોય એમ તો કરવી જોઈએ ને.
એ તો નેતાઓને તો પછી કરીશું.
પછી.